ભુજમાં સમી સાંજે અચાનક ભારે ગરમી બાદ વરસાદ ત્રાટક્યો. વાદળછાયા વાતાવરણની વચ્ચે અચાનક ભારે સુસવાટા મારતા કાતિલ પવનની સાથે વરસાદ ત્રાટક્યો. આજુબાજુના ગામડામાં કરા પડ્યા હોવાના પણ અહેવાલો વહેતા થયા છે. આવતીકાલે કચ્છ દેવભૂમિ દ્વારકામાં ભયંકર વરસાદ પડશે તેવી આગાહી વચ્ચે આજે સમી સાંજે 7 કલાકે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને ભુજમાં ભારે વરસાદ શરૂ થયો છે. સુસવાટા મારતા કાતિલ પવનની સાથે જ વરસાદ શરૂ થયો છે. અનરાધાર વરસાદ શરૂ થઈ ગયો છે. વાતાવરણ વાદળછાયું થઈ ગયું હતું, ત્યારબાદ ભારે ગરમી જોવા મળી હતી. એક તરફ મોક ડ્રીલનો કાર્યક્રમ પરિપૂર્ણ થયા બાદ ભુજમાં ભારે વરસાદ શરૂ થઈ ગયો છે અને રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને આમ અત્યારે સાંજે 7 કલાકે ભુજ અને આજુબાજુના વિસ્તારમાં અચાનક ભારે વરસાદ તૂટી પડ્યો છે.